તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મારું નામ છે પ્રદીપ ને હું તમારું સ્વાગત કરું છું પ્રદીપ ગઢવી બ્લોગમાં. તમે બધાને જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય મામાદેવ, જય સોનબાઈ. તો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે તમારા ભાઈના નવા વિડીયોમાં. અને તમને ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ હશે કે આપણે આજે શું કરવાના અહીં. જો કે હું નથી બનાવવાનો ચેલેન્જિંગ વિડીયો, બીજો આપણે જો આ મામા આવ્યા છે. રામ રામ.
રામ રામ.
આ મામાનું એક ચેનલ છે, હું છે ને તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ અને આ ચેલેન્જિંગ વિડીયો અપલોડ થઈ જાય ને પછી જ હું નાખી. એટલે આ તમે બધા આ મામાનું વિડીયો ચેનલમાં વિડીયો જોવો ને એટલે દર વખત બોલો બોલો.
ના જોતા હોય તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં આ ભાઈએ ચેનલ મેન્શન કરી દીધું છે, ફટાફટ જાઓ અને જોતા આવો.
આ જો આપણે દર વખતે ના માટી, તમારે કઈ બોલવું?
કઈ નથી.
કાં બોલવા જેવું રહ્યું નથી.
ના, જાજુ ના આવડે.
અને જો આશીષભાઈ માથે ચડી ગયા હે, ઈ કે તમે બધા ઉપર જાવ એની પેલા જ હું છે ને જ્યાં અધર ચડી જાઉં. બોલી દો તમે, બોલો. જયારે ઉપર જાય ને તમને ઉપર અહીંયા આવીને તમારો ઇન્ટ્રો કરાવો. હાલો, તો અહીંયા છે ને મિત્રો ટાઇટલમાં ખબર પડી જ ગઈ હશે કેનું આપણે બનાવવાના હે.
પાણીપુરી ચેલેન્જ.
હા, જો પાણીપુરી ચેલેન્જ બનાવવાના હે તો ટાઇટલમાં ખબર પડી ગઈ હશે. તો આપણે મેળી માટે મેળી માથે બધું પડ્યું હે, અહીંયા જઈને તમને બધું એક્સપ્લેન કરો. હાલો, બ્લોગમાં બનાવી રહેજો, જોડાયા રહેજો. મિત્રો આ પગથિયા છે. હારી આશીષભાઈ,
રામ રામ, કેમ છો ભાઈ?
મોઢું તમારું કાળું આવે કે મને લાગે?
તડકો છે ને પાછળ, બાકી અત્યારે સમય નબળો છે, સમય સમય નબળો છે.
ઓ એવું, એટલે મોબાઈલ નો વાંધો હે. જો મિત્રો આમાં હે ને પાણીપુરી પડી, બહુ જાજી લઈ નથી આવ્યા, કેમ કે તમારો ભાઈ જીમમાં જાય. જો કે હું જાતો નથી, ફાંકા દઉં કાંઈ નહીં. ત્યાં બધું પડ્યું હે, તમે છે પેલા સેટઅપ કરી લઈ પછી તમને મળું. જો આ મામા આવ્યા હે. એ ભાઈ પકડજે ભાઈ, વાવાઝોડું આવે પવન નું. મેળી માથે બનાવ્યું તો ક્યાં નીચે વે છે?
અહીંયા આમ જ
ઓયા વે છે નીચે,
અહીંયા ક્યાં તમે?
નીચે ઓયા ઓયા નીચે બેસી જાય. ઓયા સામે
આ તો વાં વાં રાખો.
હા અહીંયા આવે છે. અહીંયા સારું જાય, હું બેહીન કરું. અહીંયા મિત્રો કયો પવન આવે ને એટલે ઉડી જાય, બીજું કઈ ને. તમે ક્યાંથી આવ્યા મને મળવા?
હા, આબેડી ગામ ભાઈ.
હા જો આ મામા હે ને આપણે હાબેડી થી મળવા આવ્યા. જો કે હું કોઈ દી ગયો નથી, મસ્તી નથી કરતો, પણ આવ્યા હે, સારું કહેવાય. હવે આપણે પાછા નીચે જઈ. તો મિત્રો તમે જોવો ને એક વિડીયાની પાછળ કેટલી મહેનત કરવી પડે.
સાચી વાત છે ભાઈ, વાત
અરે જો આ તૂટી ગઈ, કઈ વાંધો નહીં.
હાલે.
બે પૈસા બે પૈસા કમાવા હાટું કેટલું કરવું પડે. નહીં તો કોઈ દી યુટ્યુબ કરતા નહીં, કેમ કે તમે યુટ્યુબ કરશો પછી અમારા વિડીયા નહીં આવે.
જો મિત્રો આવી રીતે ભાંગી જાય.
જો જો તમે કઈ કઈ વધે નહીં ભાઈ, પૂરું ના થઈ જાય.
બધું આમ
તો મિત્રો આપણું સેટઅપ જો થઈ ગયું, ભલે નાનું છે પણ નાનું પણ નાકનું બચવું ત્યાં થઈ ગયું સેટઅપ. હવે આપણે જે મામાનું જે મોબાઈલ છે ને આનું છે ને આનું થોડુંક સેટઅપ કરી પાછી જો આપણે બેસી જાય ને પછી વિડીયો બનાવી.
આવે ને એટલે ના ભાઈ,
તું જરાક બાજુમાં આવી જાય, મારે પછી અહીંયા આવવું જોઈએ, આવવું પડે.
હું આવું?
હા બસ બરોબર. ના ના તું તને રોગો ભલે. એ જો બેહી ગયો હું, હમણાં રૂમાલ રાખવું હોય એટલે કોઈક પૈસા દઈ દે તો આપણું હાલી ગયું.
Two one start.
હા ચાલુ કરો.
A few moments later.
તો મિત્રો ફાઇનલી ચેલેન્જિંગ વિડીયો છે ને સમાપ્ત થઈ ગયો છે. હવે કચરો છે ને આમાં નાખી દઈ.
મિત્રો, ભારત માટે એ આપણે એટલું જ કરી શકીએ, ક્યાંય પણ કચરો તો ના ફેલાય, કારણ કે આ પ્લાસ્ટિક છે, ગાયો બધે ખાવામાં નુકસાનકારક છે, સ્વાભાવિક જ છે.
મિત્રો ફાઇનલી આ વિશાલભાઈ જો આ રહ્યા, આનું છે ને.
તો મિત્રો, ચેલેન્જ વિડીયો આપણે થઈ ગયો છે પૂરો અને હવે આ ભાઈને આપણે વ્લોગ બનાવ્યો હતો.
તો વિશાલભાઈ નું કેવું એમ છે કે ચેલેન્જિંગ વિડીયો પૂરો થઈ ગયો છે ને હું તમને કહી દઉં કોણ આવ્યો. તમારો ભાઈ જયારે ગયો, કેમ કે દર વખતે તમારો ભાઈ જયારે, કઈ વાંધો નહીં, કઠણ હારી જાય. જો અહીંયા આ જગ્યાએ ચેલેન્જિંગ વિડીયો બનાવ્યો હતો ને આ ભાઈનું બની ગયો છે વિડીયો. ઓમ તો આયર છે, ઓમ મામા થાય, પણ ભાઈ કહું છું એટલે, નકર તો મામા થાય, બીજું કઈ વાંધો નથી. અને જો આવી ગયો. શું નામ તારું?
રિસીટ.
રિષિત. આ જો હું વિડીયો બનાવતો હતો ને મારા વિડીયો જોવા આવ્યો.
અમને તમારા વિડીયો ગમે છે એટલે.
હા ગમે છે, ભલે સબસ્ક્રાઇબ નથી કર્યું પણ વિડીયો ગમે છે.
બહુ ગમે છે. બહુ ગમે છે.
હે
આવું અમને ઉત્સાહ જાગે કાં જોવાનો. પછી એને ઓલો થઈ જાય બહુ, એટલે એટલું બધું ના કહેવાય. જોઈને ઉત્સાહ જાગે જોવાનો.
કાંઈ વાંધો નહીં, કરે. હું કઈ બોલું તું?
ના,
તો ભલે મેં કીધું આ બાજુ જઈને કઈ બોલવું હોય તો, બીજું કઈ નહીં. મિત્રો ફાઇનલી આપણે જો થંબનેલ આવતું ફોટા પડવા હતા ને થોડીક ઇન્સ્ટાગ્રામમાં કયો આશીષભાઈ ને હવાબાજી કરવી હોય એટલે રાખી દીધું છે. હવે આપણે નીચે જઈએ છીએ ને મિત્રો, આ જો તો સનસેટ નો વ્યૂ કેમ આવ્યો લાગે. મારે આઈફોન લેવો જોઈએ કે પૈસા નથી મિત્રો, ફોટો હું કેવો. હાલો હવે નીચે જઈએ.
હપ્તે હપ્તે લઈ લેજે, હપ્તે ભાઈ.
હપ્તા ભરવાનો શું કેવાય, ડાઉન પેમેન્ટ ના તો હોવા જોઈએ ને.
એ તો ભાઈ ધંધે ચડી જવાય, વિડીયોમાં નહીં થાય તારું ભેગું.
કામ નથી મળતું ભાઈ, જે તો નથી જ થવાનું, પણ હિંમત ના રાખ.
વિડીયોમાં ભેગું નહીં થાય, ધંધે ચડી જાય.
હા તો પછી હા હાર નહીં હોતી.
હિંમત ના હારાય. કોશિશ કરને વાલો કી કભી હાર
હાલો ઉતરો નીચે, હાલો એક એક કરીને ઉતરો.
હાલો ઠેકડો મારો ભાઈ,
ના ભાઈ રેવા દે અમને, જાન્યુ ડિસ્ક્લેમર આવી.
ઠેકડો મારો પાંચસો દઉં. ઠેકડો મારો, હાલો.
પાંચસો રૂપિયા હોય તો અમારા ભેગા તમે આવો.
પાંચસો હોય તો ભાઈ હું પેટ્રોલ બનાવું, આવું તો તમારું ભેગું.
હાલો જા ધીરે ધીરે ઉતરી.
ના ના, અમે જલ્દી ઉતરી ગયા ભાઈ.
હાલો. અને મિત્રો તમે વિચારતા હશો કે આ અમે દર વખતે વિડીયો બનાવવા આવી ગયા, કોનું ઘર છે?
આ મારું ઘર છે.
બધું કઈ આપણું ના હોય, ગમે ત્યાં કહી દો. જો કે તો મિત્રો અમને નથી ખબર કેનું છે, જી જોતું હોય તમારું હોય.
અરે આપણું જ છે, આપણું જ છે ભાઈ બધું.
હા ભાઈ
તમે ઊંઝાવ ને ગમે ત્યાં આઈને આવે.
હા ના ક્વોલિટી તો જો આવે યાર, મજા આવી ગઈ. હું આને યાર વ્યૂ કેવાય આઈફોન જો આ મને ગમે, બીજું કઈ નહીં. મિત્રો આ વિડીયો તો બહુ લાંબુ નહીં હે, જરૂર બે મિનિટ જરૂર હરપાલભાઈ ખમો જરા. તો મિત્રો આ વિડીયો તો બહુ લાંબુ નહીં હે, પણ તમને કેવું ગમ્યું કોમેન્ટમાં જણાવવા ભૂલતા નહીં ને. મારે ચેલેન્જિંગ વિડીયો બનાવવો હોય પણ મગજમાં નથી આવતો કે શું ચેલેન્જિંગ વિડીયો બનાવવું, ખબર નથી પડતી. તો તમે જ્યાં કોમેન્ટમાં કરતા હોજો કયો ચેલેન્જિંગ વિડીયો બનાવો, અને સારું કહેજો તમે ભાઈ, એમ ના કહેતા ચોવીસ કલાક બાથરૂમમાં, એવા ઘણા કીએ.
Coming soon, coming soon new challenge video.
હા આમાં ઘણા લોકો કહેતા કે ચોવીસ કલાક બાથરૂમ, એમાં કેમ કરું ભાઈ, કંઈક માણાના પેટના યાર ચેલેન્જ દેતા જાઓ.
આ તમને વીડિયો કેવું ગમ્યું?
એટલે નાવાનું બાથરૂમમાં ભાઈ, નાવાનું હોય ને નાવાનું.
ચેનલ હા, પણ જ્યાં થતા અહીંયા કરાય ને ભાઈ, અહીંયા થોડું કરાય. આ વીડિયો તમને કેવું ગમ્યું કોમેન્ટમાં જણાવવા ભૂલતા નહીં, અને ચેનલ પર નવા હો તો જય શ્રી રામ લખીને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, બાય.